નવા ગામે સાંસદ દેવુસિંહ ચૌહાણના ગામે જ દીવા તળે જ અંધારું હોય તેવો ઘાટ સર્જાયો છે. ગામની કન્યા શાળામાં વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરતી હતી અને શાળાને તાળા વાગ્યા છે. શાળાના બીજા માળે સાતમા ધોરણની સત્તર વિદ્યાર્થીનીઓ વર્ગખંડમાં અભ્યાસ કરતી હતી અને શાળાના મુખ્ય દ્વારે સ્કૂલને તાળા લાગી ગયા હતા. આ અંગે જ્યારે વિદ્યાર્થીનીઓને જાણ થઈ તો વિદ્યાર્થીનીઓ ગભરાઈ ગઈ હતી અને બૂમાબૂમ કરતા વાલીઓ તેમજ ગ્રામજનો સ્કૂલે પહોંચ્યા હતા. તેમજ તાળા તોડીને સત્તર વિદ્યાર્થીનીને બહાર કાઢવામાં આવી હતી. વાલીઓ અને ગ્રામજનોએ શિક્ષકોના ક્લાસ લીધા તેમજ માફી પત્ર લખાવીને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર મામલે Kheda જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. કસૂરવાર શાળાના શિક્ષકો સામે કડક પગલાં ભરવાની માંગ કરાઈ છે.
પણ છૂટવાના ટાઈમે થયું એવું કે બધે બાળકો નીચે આવી ગયા અને સાતમું ધોરણ એવું હતું કે ઠંડીના કારણે બારણું થોડુંક આડું રાખીને ભણતા હતા અને બારણું ખુલ્લું જ હતું, પણ કેવું કે બારણાને ખાલ ખુલ્લા બારણાને લોક મારેલું હતું, એના કારણે બારણું આડું હતું એટલે વિદ્યાર્થીઓને જ્યારે જોવા ગયા ને તો એવું લાગ્યું કે આ વિદ્યાર્થી ઘરે જતા રહ્યા છે, પણ હકીકતમાં એ વિદ્યાર્થીઓને લેસન આપેલું હતું, એટલે વાંચન લેખન ગણનનું એ વિદ્યાર્થીઓને જે લેસન આપ્યું હતું ને તો એક વિદ્યાર્થી બધા વિદ્યાર્થીઓને કામ કરાવતા હતા, એટલે એમને ધ્યાન ના રહ્યું કે આખી સ્કૂલ છૂટી ગઈ છે. પ્લસ એવું થયું એમાં ધ્યાન બહાર જતું રહ્યું.
ઠંડક હતી તે રૂમ બંધ હતો ને તે એક છોકરીને ઉપર બેને જોવા મોકલી, પણ રૂમ આડો જોઈને છોકરી નીચે જઈ. પછી એમ પછી એ દિવસ રાષ્ટ્રગીત નહોતું ગવડાવ્યું, ટાઈમે ટાઈમે સરખો હતો ને એટલા માટે અમને ખબર ના પડી કે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. પછી અમે નીચે ગયા, પછી અમે તારું જોયું બંધ, પછી અમને ખબર પડી કે બધા સ્કૂલમાંથી જતા રહ્યા છે. પછી અમ પછી અમે હે ને બાજુના કાકાને બૂમ પાડી, એમને ચાવી આપી, પછી એમને રૂમ ખોલ્યો.
અને ઠંડક હતી ને તો મેં બાયણું વાંખીને એટલે દાખલા ગણતા હતા અને એમાં બેને એક છોકરીને મોકલી બોલાવવા, અને હમણાં સ્કૂલનો ટાઈમ થઈ ગયો તો એ ખબર નથી, અને એક છોકરીને મોકલી ને તો એના મનમાં એમ કે વાંખીને જતા રહ્યા છે નીચે, એટલે બેનને એવું લાગ્યું કે છોકરીઓ છૂટી ગઈ છે, એટલે બેન ખાલી નીચે બે ઝોપાન તારું મારીને જતા રહ્યા હતા.
તો સંવાદદાતા શીતલ આપણી સાથે જોડાયા છે. શીતલ, જ્યારે આખી સ્કૂલમાં દેખરેખ રાખવાની હોય તો કોઈ પ્યુનને મોકલવામાં આવતા હોય છે, પરંતુ અહીંયા એક નાની છોકરીને મોકલવામાં આવીને એના કારણે આખું આ ઘટનાક્રમ સર્જાયો કે વિદ્યાર્થીનીઓ અંદર જ રહીને સ્કૂલને તાળા વાગી ગયા. હાલ શું જાણકારી?
જો હિના આગળ વાત કરવામાં આવે તો આ જે ખેડાનું નવા ગામ છે, એ નવા ગામ એટલે કે દેવુસિંહ ચૌહાણની જ ગામની શાળા કહેવાય છે અને અહીંના જે શિક્ષકો છે એમની બેદરકારી કહેવાય કે આ જ રીતે સાંજે જે બાળકો છે એ વર્ગખંડની અંદર જે સત્તર વિદ્યાર્થીનીઓ હતી તે અભ્યાસ કરી રહી હતી ત્યારે તાળા મારી અને તેને આ લોકો નીકળી ગયા હતા શિક્ષકો, એટલે મોટી બેદરકારી. એટલે ખરેખર તો પ્યુન બાજુ પર રહ્યો, પણ ખરેખર શિક્ષકોની અને આચાર્યની બેદરકારી કહેવાય કે શિક્ષક અને આચાર્ય આ બંને ધ્યાન રાખવું જોઈએ, એ ધ્યાન રખાયું નથી. આમ ભણશે ગુજરાત ગણશે ગુજરાત એના ખરેખર દાવાઓ પોકળ છે. શિક્ષણનું સ્તર નીચું જવા પામ્યું છે. આમ આવું તો ઘણી બધી જગ્યાએ બનતું હોય છે અને અધિકારીઓ દબાવવા પ્રયત્ન કરી રહ્યા હોય છે.
જી, આભાર.